નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારામાં આપણે ગઈકાલે જે ઘણી બધી ચર્ચા કરી હતી, જે પ્રકારે નિફ્ટી, બેંક નિફ્ટી સાથે જ જે અલગ અલગ લેવલ્સની ચર્ચા કરી હતી, તેમાં હરીશભાઈ આપણને જે લેવલ્સ આપ્યા હતા અને અન્ય બાબત પર પણ ચર્ચા ખાસ કરીને ગઈકાલે કરી હતી. ત્યારે સમગ્ર દિવસ દરમિયાન કેવું રહ્યું માર્કેટ, જે પ્રકારની ચર્ચા કરી હતી તે પ્રમાણે રહ્યું કે કેમ, અને આ સાથે જ અન્ય કયા કયા સમાચાર ગઈકાલે ગ્લોબલ લેવલ પરથી આવ્યા છે જે તમામ રોકાણકારો માટે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે, અને સાથે આજે માર્કેટ ખુલશે ત્યારે ખાસ આજે કેવું રહેશે માર્કેટ અને કઈ કઈ અસરો ખાસ આજે જોવા મળી શકે છે તેની પણ ખાસ કરીને આપણે ચર્ચા આજે કરવાના છીએ. તેની સાથે અલગ અલગ સ્ટોક સ્પેસિફિક પણ ચર્ચા કરીશું. કયા ઇન્સ્ટ્રુમેન્ટના ખાસ શું લેવલ રહેશે, શું ધ્યાન રાખવાનું છે તેમાં તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરીશું. આ તમામ ચર્ચા કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
તો સૌથી પહેલાં તો ચર્ચા કરીએ માર્કેટની. ગઈકાલે જે તમામ ચર્ચા કરી હતી તે પ્રમાણે કેવો રહ્યો ગઈકાલનો દિવસ તમામ રોકાણકારો માટે, શેર માર્કેટ માટે? ગ્લોબલ લેવલ પર જે પ્રકારની પરિસ્થિતિ છે, શું સંકેતો ગ્લોબલ લેવલ પરથી મળી રહ્યા છે ખાસ?
તો સંકેતો તો એ જ મળી રહ્યા છે, ટાઈમ કરેક્શન છે, બાકી બીજું કંઈ નથી. માર્કેટે એક મુવમેન્ટ આપી છે, અપમૂવ આપ્યું છે, બસ એના અનુસંધાનમાં માર્કેટ હવે ક્યાંક કોન્સોલિડેટ થતો હોય એવું દેખાઈ રહ્યું છે. બે થોટ પ્રોસેસ આવી રહ્યા છે દિમાગમાં કે માર્કેટ શું કરંટ સિનારીઓને એનકેશ કરશે કે પછી માર્કેટ ફોરવર્ડ સિનારીઓને એનકેશ કરશે. મને તો બંને બાજુ મને તો ડાર્ક ક્લાઉડ દેખાય છે, અનલેસ એન્ડ અન્ટિલ સરકાર તરફથી કંઈક આવે તો જ કંઈક મને પોઝિટિવ દેખાય. બટ હાલના તબક્કે જે રીતની સિચ્યુએશન ચાલી રહી છે એમાં મને ડાર્ક ક્લાઉડ વધારે દેખાય છે. Means I don't foresee a good positive announcements or whatever you call it, કે જેથી માર્કેટ એકદમ ભાગી જાય, કે મે બી કદાચ અમુક મીડિયા કે સોશિયલ મીડિયા અમુક જગ્યાએ વાતો બહુ મોટી ચાલી રહી છે. બટ હા, that is possible only and only if the support is not broken. But મને એક કારણ બતાવો કે સપોર્ટ કેમ બ્રેક ના થાય?
મને હાલના તબક્કે, મીન્સ એઝ ઓન ડેટની હું વાત કરું છું, પછી મે બી કદાચ હવે આજે બપોરે કંઈક અનાઉન્સમેન્ટ આવી જાય પોઝિટિવ અને સ્ટેટમેન્ટ ચેન્જ થઈ જાય, ભાઈ તમે મને કહો કે ના હરેશભાઈ, તમે તો કહેતા હતા કે ના, આ લેવલ નહીં આવે, તેજી નહીં થાય, અને તેજી થઈ ગઈ. તો આ સ્ટોક માર્કેટ છે, અહીંયા નથિંગ is permanent, right? હું અત્યારે કંઈક કહી રહ્યો છું તમારા સમક્ષ, મારા પાસે હવે નવા ન્યૂઝ કશું કંઈ છે નહીં હવેથી અડધા કલાક માટે, અને અડધા કલાક મે બી શો પતે ને હું તેજીની વાત કરતો થઈ જાઉં. તો આ બધી વસ્તુ કન્સિડર કરવાની છે. તો you have to be educated, you have to be learner and you should know what is happening when you go to trade. અચ્છા, હવે વાત કરીએ કે market as on date it is stagnant, એક કોન્સોલિડેશન ફેઝ ઉપર જ છે. તમે નિફ્ટી કહો, બેંક નિફ્ટી કહો, સ્ટોક સ્પેસિફિક મુવમેન્ટ્સ ચાલી રહ્યા છે. અમુક કંપનીઓ ખૂબ જ સરસ મજાની તેજી તમને આપે છે અને અમુક કંપનીઓ ખૂબ જ મંદી આપે છે. અરવિંદ મિલ, I think તો ગઈકાલે બહુ સારું ચાલી ગયું. એવા કેટલી બધી કંપનીઓ છે કે જે ગઈકાલે after consolidation they gave us a very good move, right? તો let's see what happens. સવાલ છે, આપણે એફએન્ડઓની કંપનીઓની વાત કરીએ છીએ, સવાલ છે આપણે નિફ્ટીની કંપનીઓની વાત કરીએ છીએ, બેંક નિફ્ટીની કંપનીઓની વાત કરીએ છીએ. તો બેંક નિફ્ટીમાં હું થોડુંક નજર નાખવા જાઉં, બેંક નિફ્ટીમાં બી ખાસ કરીને પીએસયુ બેંક્સ, તો અકોર્ડિંગ ટુ મી પીએસયુ બેંક્સમાં એસબીઆઈ, પીએનબી, આ બે બેંકો ગઈકાલે they have given a good positive up move at the later second half of the day. એક સરસ મજાની એમાં એક મુવમેન્ટ આવી છે. હોપ સો એના અંદર આજે આપણને જોવા કંઈક પોઝિટિવ જોવા મળે, બટ સ્ટીલ જે સપોર્ટ છે, પેરામીટર છે, it is not supporting. હું સ્ટેટ બેંક ઓફ India ઉપર એક નજર નાખવા જાઉં તો no doubt it is positive, right? હવે અહીંયા મને નડે છે શું? તો ભાઈ એનો હમણાં રિસેન્ટ સ્વિંગ હાઈ, તો swing high was 875 something એક પૈસા. તો જ્યાં સુધી એના ઉપર કમ્ફર્ટેબલી ટ્રેડ ના કરે, વોલ્યુમ મને ના મળે, તો how should I move forward, right? ઇન્ટ્રાડેમાં ગઈકાલે મને લાસ્ટ 75 મિનિટ્સમાં, રાધર હું કહું કે છેલ્લા દોઢ કલાક, અઢી કલાકમાં હું કહું કે મને પોઝિટિવનેસ આવી ગઈ, સંકેત આવી ગયો મને કે yes, State Bank of India is about to move up. It did move up, but Till what level દેખતે. હવે આના અંદર મને બ્રેકઆઉટ જે જોઈએ છે, the very first breakout, that is 875, 874 રૂપિયા ને 35 પૈસા. 874 રૂપિયા ને 35 પૈસા ઉપર મને કલાક દોઢ કલાક ટ્રેડ કરે, એનો લો એ ના તોડે, 874 રૂપિયા ને 35 પૈસાનો લો ના તોડે, એના ઉપર જ ટકે કેન્ડલ આખી બને અને પછી ફોલો અપ કેન્ડલ બી બને, ત્યારે જઈને મને આ કોલ થોડીક પોઝિશન માટે મારે જનરેટ થાય. તો see, this has given a move. હવે ઇન્ટરડે ને સ્કાલ્પિંગ માટે તો ઓકે, this is done, એ થઈ ગયું, એના માટે આખી થિયરી જુદી થઈ જાય છે. But when we come on the air, ત્યારે we have to think not only for 15 minutes, કેમ કે 15 મિનિટની કોઈ હાલના તબક્કે કોઈ વેલ્યુ નથી. It has to be a bit long, means intraday, full day, કે એક બે દિવસના અંદર શું એનું ઇમ્પેક્ટ આવે છે, that is matter. તો એક SBI, PNB of the nationalized bank looks good. બીજી બેંકમાં બેંક ઓફ બરોડા નહીં, સેન્ટ્રલ બેંક નહીં, મહારાષ્ટ્ર બેંક, આ બધા નેગેટિવ ને એ રીતનું છે, ડબલ ડબલ ફ્રેઝમાં છે, તે હું એટલે એ લોકોને કન્સિડર નથી કરતો. ગઈકાલે જે એક બેંક ચાલી છે સરસ, it is one of my favourite bank from the small banks, અને છેલ્લા કેટલાક સમયથી, આફ્ટર અ લોંગ રન, છેલ્લા કેટલાક સમયથી આ ડિક્લાઇનિંગ મૂડમાં છે. આ ડિક્લાઇનિંગ મૂડમાં છે. પ્રાઇવેટ બેંક છે. આ બેંકને પહેલા મેં બહુ, means when it was in two digit, બે ડિજિટની બેંક હતી આ, ત્યારે હું આને બહુ, means I was preferring it કે ભાઈ, this should be in your portfolio, not two digit but two digit ના નજીક હતી આ બેંક. તો ત્યારે યસ, I was preferring કે ભાઈ, this is a good bank, say in 22, અને from 187, 88 or 200 ની નીચે વાત કરીએ, 200 થી આ bank, it did run till 320. It gave a good move, continuous good move હતો. એના પછી gradually આ bank again it is coming down, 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 up move નથી દેખાતું. બટ હવે એવું લાગે છે કે ક્વાઇટ પોસિબલ થોડાક સમય માટે જે રીતના આને બાઉન્સ આપ્યું છે, ક્વાઇટ પોસિબલ. હું હજી it is not confirm, તો don't get carried away. તમે આ બેંક ઉપર જ્યારે બી તમે કંઈક ઇન્વેસ્ટમેન્ટ કે ટ્રેડ કરવા ઈચ્છતા હો તો આપના ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી લેજો. સીએસબી, કેથલિક સિરિયન બેંક, 330 રૂપિયાની ઉપર હવે બંધ આપે ડેલી ક્લોઝિંગ અને 330ની ઉપર ટ્રેડ થતો શરૂ થાય તો એવરી પોસિબિલિટી કેથલિક સિરિયન બેંકમાં કંઈક મુવમેન્ટ આપણને જોવા મળે. I don't know what will be the reason or whatever it is, but looks like 330 is an important barrier. તો 330 ની ઉપર ટ્રેડ કરે, આમાં થોડુંક એગ્રેસિવ થવાની જરૂર છે. મે બી અહીંયા 330 ની આસપાસ આ ઇન્સ્ટ્રુમેન્ટ થોડું કોન્સોલિડેટ થશે. Yesterday we saw a very good move, say around 6%, 100 ટકાનો ઉછાળો અહીંયા જોવા મળ્યો છે. તો એવી ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જ્યાં yes, some very good up move, down move બંને આપણને જોવા મળ્યા છે. તો કહેવાનો મતલબ કે ટૂંકમાં સ્ટોક સ્પેસિફિક માર્કેટ છે, ઇન્ડેક્સિસ વાળું માર્કેટ નથી. ઇન્ડેક્સિસમાં જ્યાર સુધી આપના 5 તારીખના લેવલ, 5 તારીખે જે હાઈ લો બન્યો છે કે 4 તારીખ, મીન્સ આ એક બે દિવસ એના આગળ પાછળ લઈ લેજો, એ લેવલ ની ઉપર ટ્રેડ ના કરે તો તેજી ના કરવી, નીચે લો ના તોડે તો મંદી ના કરવી. શિવમ.
જી, તો દર્શક મિત્રો, હાલ જે તમામ બાબત પર વાત કરી અત્યારે શેર માર્કેટને લગતી, ખાસ કરીને હરેશભાઈ, ગઈકાલે જે પ્રકારે આપણે વાત કરીએ તો જે ગવર્નર શક્તિકાંત દાસ રિટાયર થયા અને નવા ગવર્નર તરીકે સંજય મલ્હોત્રા હવે ચાર્જ સંભાળવાના છે, ત્યારે 6 વર્ષ તેમનો કાર્યકાળ રહ્યો. ઘણા બધા નિર્ણયો પણ બેન્કિંગ ક્ષેત્રમાં ખાસ કરીને આવ્યા, તેમના દ્વારા લેવામાં આવ્યા. કઈ રીતે જોઈ રહ્યા છો તેમના કાર્યકાળને અને હવે સંજય મલ્હોત્રા આવ્યા છે ત્યારે કઈ રીતે હવે બેન્કિંગ ક્ષેત્રમાં ખાસ કરીને આપ જોઈ રહ્યા છો નિર્ણયોને લઈને?
શિવમ, સૌથી પહેલી વાત કરીએ તો આ બધા લર્નેડ પર્સન છે અને મારું એવું માનવું છે કે ક્યારેય બી કોઈ પણ વ્યક્તિ લર્નેડ પર્સન હોય અને કોઈ પણ વ્યક્તિ લર્નેડ હોય કે સેમી લર્નેડ હોય, એ કુર્સી પર બેઠો હોય તો unless until you have not sat there, તમે જ્યાં સુધી એ અનુભવ ના કર્યો હોય ત્યાં સુધી you should not comment. આ મારું મંતવ્ય છે.
સી, બધાના બે વ્યૂઝ હોય છે. Every coin has two sides. Shaktikanta Das માટે કહીએ તો પોઝિટિવ. તમે અમુક વ્યક્તિઓને પૂછવા જશો, મીન્સ 140 કરોડની જનતા છે, એમાં તમે હું એમ કહું કે 35 કરોડને જ પૂછો, હું 25%ની જ વાત કરું છું, બાકીના તો સાઈડમાં આપણે રાખી દઈએ, કેમ કે ફેમિલી ઓફ ફોર હોય, રાઈટ, તો આપણે ઓનલી વન પર્સન જ વર્કિંગ નોર્મલી દેખાય છે અને એમાં બી આમ 1.8% ટેક્સ છે. કહેવાનો મતલબ કે તમે પૂછવા જશો તો see, there would be many people who would say he was very good, very good, and some will say no, he was not good. So it's a different opinion, but in general, yes, he managed everything very politely, very sensibly, maturely. હવે મલ્હોત્રા સાહેબ આયા છે તો સી, સરકાર ક્યારે બી કોઈને અપોઇન્ટ કરે છે તો એ સમજી વિચારીને કરતા હશે. It is not કે ભાઈ એમને એમ કોઈને બેસાડી દીધા. રઘુરામ રાજનજી બી છેલ્લે આવ્યા હતા, means of the last government, તો even he was also a nice person, gentleman, learned, intelligent, અને એમના સમય બી અમુક વસ્તુ સારી થઈને અમુક વસ્તુ ખરાબ થઈ. એમના પછી બી એમના જે સ્ટેટમેન્ટ આવતા હતા એ સ્ટેટમેન્ટ બી આપ જોયા જ હશે. તો I think so we should not comment. જે થશે બધું સારું થશે. India is progressing. સૌથી પહેલી વસ્તુ છે, be optimistic. India will move forward. It has to move forward. આપણે આગળ જ વધવાનું છે, પાછળ જવાનું કઈ I don't think so there is any reason. આપણા પાસે મોટી પોઝિટિવ જવાનું એક મુખ્ય કારણ જે છે, that is young demography. Young તમારા જેવા વ્યક્તિઓ છે અમારા પાસે હવે, means we are on the Japan side, senior citizens, right? But તમારા જેવા દીકરાઓ દીકરીઓ બહુ છે આપણા દેશમાં. તો યંગ ડેમોગ્રાફી છે, એનર્જી છે, યુથ છે, લિટરસી વધી રહી છે, તો we have to go on the upward direction, not on the southward direction. તો પોઝિટિવ જ રહેશે, પોઝિટિવ જ રહેશે. અને થોટ પ્રોસેસ તમે જુઓ, હવે થોટ પ્રોસેસ બદલાઈ ગયો છે. અમારા પહેલા everything was invested in gold and silver, gold, bank. એના પછી અમારામાં આવ્યું કે ચલો ભાઈ, ગોલ્ડ ને થોડુંક રાખીએ છીએ જે નેસેસિટી વાળું. Then everything went to the government, means to the bank, gilt securities. ત્યાંથી હવે ધીરે ધીરે સિક્યુરિટીઝ ઘટી રહી છે, બેંક ડિપોઝિટ્સ ઘટી રહી છે. It is going to the stock market.
હવે સ્ટોક માર્કેટમાં જાય છે, આ વાતને has been taken on the different side. Stock માર્કેટમાં જાય છે એટલે ક્યાં જાય છે? કંપનીઓમાં જાય છે. કંપની શું કરે છે? પ્રોડક્શન. તમારું જીડીપી વધારવાની છે, પ્રોડક્ટિવિટી, પીએમઆઈ ઇન્ડેક્સ તમારું વધશે, રાઈટ? તો જોબ્સ વધશે. પહેલા સરકાર આ બધું કામ કરતી હતી. સરકાર કામ કરતી હતી ત્યારે તમામ જનતાને કહીએ કે કોઈ પણ ને, means there was an opposition કે सरकार में तो कहाँ कोई काम करता है, बस चश्मा और चप्पल वहां पे रख दिया और बस बात खत्म, રાઈટ? આ વાત ખોટી તો છે નહીં. લોકો કહેતા હતા અને ચર્ચા બી થતું હતું કે સરકારમાં કામ થતું નથી, જ્યારે જાઓ તો ટેબલ ઉપર સાહેબ કે મેડમ બેઠા ના હોય, વગેરે વગેરે. તો હવે એને દૂર કરવા માટે પ્રાઇવેટમાં કામ આપ્યું છે, તો આ બધું થવાનું. તો પ્રાઇવેટમાં કામ આપ્યું છે, પ્રાઇવેટને ફંડ જોઈએ છે. આટલું મોટું હેન્ડલ કરવું હોય તો ફંડ જોઈએ છે, તો એ ડિપોઝિટ્સ ત્યાં જાય છે. તો some are taking this as a negative and some are taking this as a positive, so let's not decide on that. હાલના તબક્કે આપણે માર્કેટમાં everything is positive, looks positive, અરે is good in general, but as on date જે રીતના સિનારીઓ કે તૈયાર થયું છે, I think so નેગેટિવનેસ છે માર્કેટમાં. એડવાન્સ ટેક્સના આંકડાઓ બી બસ હવે તૈયારી છે આવવાના 15મી ડિસેમ્બર, તો I don't think so much much positive will come. તો ક્યાંક થોડુંક એક કરેક્શન હું એક્સપેક્ટ કરી રહ્યો છું. It should come, it should come. હવે નથી આવતું is something different, but it should come.
આગળ વાત કરીએ, અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે વાત કરીએ કે ઇન્સ્ટ્રુમેન્ટના ખાસ શું લેવલ રહેશે. એક કોલર તેના પહેલાં જોડાયા છે, તેમનો સવાલ લઈ લઈએ. હલો.
હલો, નમસ્કાર સાહેબ.
નમસ્કાર, શું સવાલ છે આપનો?
હા સાહેબ, યુકો બેંકના 64ના ભાવના 450 શેર પડ્યા છે અને વોડાફોન 17ના ભાવના 350 પડ્યા છે, તો હોલ્ડ કરવો કે શું કરવું, કંઈ સમજ પડતી નથી.
આપના બંને ઇન્સ્ટ્રુમેન્ટ ફરી એક વખત જણાવજો. ફોન તેમનો કટ થઈ ગયો છે, ઇન્સ્ટ્રુમેન્ટ ની જાણ નથી થઈ, અવાજ ક્લિયર નથી આવી રહ્યો એટલે. દર્શક મિત્ર, જે પણ કોલર મિત્ર હતા, આપ ફરી એક વખત ફોન કરો, આપનો સવાલ ફરી એક વખત લઈએ. આગળ વાત કરીએ ઇન્સ્ટ્રુમેન્ટને લઈને, BEL.
Sideways consolidation on the resistance side. આ ઇન્સ્ટ્રુમેન્ટ હવે 260 ઉપર બંધ આપે અને ટ્રેડ કરવાનું શરૂ થાય તો આના અંદર તેજી ગણવી, અધરવાઇઝ પ્રોફિટ બુકિંગ.
જી, કોલર મિત્ર જોડાયા છે. હેલો.
હલો.
હલો.
જી, આપનો સવાલ જણાવશો?
હા, વિપ્રોના આજના લેવલ સાહેબને કે આપશો વિપ્રોના?
જી, આજના લેવલ.
વિપ્રો, ઓકે. ઓકે, લેવલ આપવા માટે પહેલા થોડુંક નજર નાખવી પડે છે, એટલે તમને થોડોક એર આવશે. ઓકે, 308 રૂપિયા ને 10 પૈસાનો બંધ છે. 307 રૂપિયા ને 50 પૈસાની નીચે જો શરૂ થાય તો ચાન્સીસ છે 304 રૂપિયા સુધી આવવાનો. એ બ્રેક થશે તો 200 ને 299, એટલે 300 તમે લઈ લો, 300, રાઈટ? અને સપોર્ટ જો લઈ લે છે, ઓન the positive side આવે છે, તો 311 રૂપિયા ને 50 પૈસા અને 315 રૂપિયા.
કોલર જોડાયા છે. હલો.
નમસ્કાર સાહેબ.
આપનો સવાલ જણાવશો?
સાહેબ, યુકો બેંકના 64ના ભાવના 450 શેર પડ્યા છે અને વોડાફોન 57ના ભાવના 350 પડ્યા છે. હોલ્ડ કરવા કે શું કરવું, સમજણ પડતી નથી.
57ના ભાવના પડ્યા છે આપણી પાસે છે. સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ એમનો એ છે, 450 શેર પડ્યા છે તેમની પાસે 64ના ભાવના, શું કરવું જોઈએ? અને વોડાફોનના 350 શેર છે, I think 57ના ભાવના તેમણે કહ્યા છે.
યુકો બેંક 57ના ભાવના હશે. એમને 48 રૂપિયાના ડેલી ક્લોઝિંગ બેસિસના સ્ટોપ લોસથી હોલ્ડ રાખો. 48 રૂપીસના નીચે બંધ આપે તો આના અંદર થોડી વીકનેસની શરૂઆત થશે અને 46 પછી તો આના અંદર ડાઉનફોલની શરૂઆત થશે. એટલે 48 ટુ 46 એક સપોર્ટ ઝોન છે. એને મેક્સિમમ આપણા પાસે, મીન્સ આપે ક્યારે લીધા છે, કોને પૂછીને લીધા છે, but 48, 46 looks to be a good strong support level. એને ધ્યાન એ કન્સિડર તમારે કરવું પડશે. અને I think so Vodafone માટે આપે પ્રશ્ન પૂછ્યો છે, તો વોડાફોન માટે હું એક જ વાક્ય કહીશ કે આવા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ જે છે, નોર્મલી અમે સજેસ્ટ નથી કરતા. ઇવન આઈપીઓ વખતે બી મેં સજેસ્ટ નતો કર્યો. મેં I did not comment on this. આવા ઇન્સ્ટ્રુમેન્ટ્સ હું પ્રિફરેબલી અવોઇડ કરું છું, બટ ઓન પબ્લિક ડિમાન્ડ અમુક ટાઈમે મારે બોલવું પડે છે. આજે બી કહીશ કે આવા બધા જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે which are risky business, means risky in companies, પૈસા ભૂલી જવાના અને રોકાણ કરવાનું. See, if you want to make money out of all these companies, તો આવી બધી કંપનીઓમાં તમે એક ઇન્વેસ્ટ કરીને ભૂલી જાઓ કે આ વધારાના પૈસા છે મારા, જતા રહે. અને એ કરીને મીન્સ આ સાયકોલોજી રાખશો ને, તો એમાંથી 10માંથી કે અમુક કંપનીઓ, મીન્સ અમુક ગ્રુપ ઓફ કંપનીઝમાંથી તમને એક કંપની એવી મળી જશે કે જે તમારા બધા પૈસા તમને બહાર કાઢી આપશે. શિવમ, જો સમય 1-2 મિનિટ આપો મને, હું કહીશ, આપને એક વાત કરીશ. 2006, 7, 8ની વાત છે, મીન્સ એ પીરિયડ જ્યારે આપણી મારી શરૂઆત હતી ટીવી ઉપર આવવાની, ત્યારે હું મારા એક જૂના મિત્ર હતા, એમના બે ચા પીવાય કેટલી ઉપર એ લોકો ઉભા રહેતા હતા એ ટાઈમ અને મારું ઓફિસમાં જવાનો ટાઈમ, તો અમારી સલામી થતી હતી. તો એક વખત એમને મને રોક્યો હતો અને એક ભાઈ સાથે ઓળખાણ કરાઈ હતી. હવે એ ભાઈ પાસે જોવા જાવ ને તો બધી પેની કંપની, 1 રૂપિયા, 50 પૈસા, 25 પૈસા, 2 રૂપિયા, આવી બધી કંપનીના શેર એ ભાઈ લઈ લે. એ કે હું પ્રોફિટ કરું છું, બધું કરું છું, હું આવી કંપનીમાં જ રોકાણ કરું છું. અને એવી કંપનીમાં રોકાણ કર્યા પછી એમને અમુક કંપનીઓ એવી એમની બહાર આવી ગઈ, મીન્સ ખીલી નીકળી કે તમે વાત ના પૂછો. તો એમનું જે ટોટલ ઇન્વેસ્ટમેન્ટ હતું, ટોટલ ઇન્વેસ્ટમેન્ટની વાત કરું છું, એમના કરતા પણ વધારે એમને મળી ગયા. બટ એમને એક જ એ વખતે સજેશન, એમાં વાત કરતા કરતા, it was also my beginning with the TV, એમને એ જ મને સુઝાવ આપ્યો હતો કે આવી કંપનીમાં રોકાણ કરીએ ને તો ત્યારે પૈસા ભૂલી જવાના હોય અને હું નહીં તો મારો દીકરો કે મારી આગળની પેઢી એ આના અંદર એન્જોય કરશે, કારણ કે એસેટ તો છે અને એસેટના ભાવ કાયમ વધે છે. લાયબિલિટી પછી એક ટાઈમ પછી સ્ટોપ થઈ જાય છે. Right? તો એ વધવાનું વધી, means except on interest part, even interest part બી નથી વધતું. પછી તો એક કદાચ એવું કંઈક સેટલમેન્ટ ને બધું થતું હોય છે, so that gives you a very good return. તો આવી રીતે આમાં તમે ભૂલી જાઓ, સરકાર બી ઇન્વોલ્વ છે, એટલે कुछ तो अच्छा होगा, પણ ટેન્શન नहीं करने का ऐसे શેરોं में. यहाँ છે આજે જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ નથી. જે મારા મિત્ર, મારા રિલેટિવ, ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. મારા ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇન્ટરનેટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. Thank you, નમસ્કાર.
જી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમ અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.